Rajkot ના રૈયા રોડ ઉપર આવેલ કનૈયા ચોક ખાતે બપોરે મુસ્લિમ જૂથ અને ભરવાડ જૂથ ધર્મના બેનર લગાવવા બાબતે સામ સામે આવી જતા દુકાનો ટપોટપ બંધ થઈ ગઈ હતી. જોકે ઘટનાની ગંભીરતા જાણી તાકીદે પોલીસ જવાનોના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવાયા હતા અને બંને જૂથ આમને સામને આવે તો એક સમયે ભારે તંગદિલી સર્જાઈ ગઈ હતી. જોકે પોલીસે દોડી જઈ સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. Rajkot ના રૈયા રોડ ઉપર મુસ્લિમ બિરાદરોનો તહેવાર આગામી દિવસોમાં આવી રહ્યો છે, ત્યારે હિન્દુ સંપ્રદાયની ધજા હટાવી આ તહેવારને લાગતું બેનર ત્યાં લગાવી દેવામાં આવતા રાત્રિના સમયે માથાકૂટ થઈ હતી અને રાત્રે પણ કાફલો દોડી ગયો હતો. પરંતુ સવારે ફરીથી બંને જૂથ આમને સામને આવી જતા વિસ્તારની દુકાનો ટપોટપ બંધ થઈ ગઈ હતી અને આ ઘટના અંગે કંટ્રોલ રૂમમાં જાણ કરાતા તાત્કાલિક ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં દોડી ગયો હતો અને બંને જૂથના લોકોને હટાવી સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. પોતપોતાની સંપ્રદાયની ધજાઓ અને બેનરો લગાવવા બાબતે માથાકૂટ થઈ હતી અને જોત જોતામાં ટોળાઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા, જેથી એક સમયે ભારે તંગદિલી સર્જાઈ હતી. પરંતુ પોલીસે સમયસર દોડી જઈ મામલાને થાળે પાડ્યો હતો. પરંતુ હજુ પણ કોઈક અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જોકે રાત્રે ફરીથી કોઈક મોટી માથાકૂટ સર્જાય તેવા સંકેતો મળી રહ્યા છે.
Rajkot સિટી के कन्हैया चौक विस्तार में ना उसके नाम को लेकर के थोड़ा प्रॉब्लम था दोनों कम्युनिटीज़ के बीच में, और इसमें समाधान हो गया है। हमने 3 बजे मीटिंग बुला के दोनों पक्षों के आगेवानों को बुला करके समाधान करवा दिया है। आमने सामने पक्ष बिल्कुल नहीं आए थे। दोनों साइड थोड़े र्यूमर्स की वजह से, अफवाहों की वजह से इकट्ठे हो गए थे, वो भी तितर बितर हो चुके हैं। पुलिस बंदोबस्त पूरा पूरा है, कोई नुकसान किसी को नहीं हुआ है जान माल का, और स्थिति कंट्रोल में है। नहीं, गाड़ियां नहीं तोड़ी गई हैं, पत्थर मारा, पत्थर लोगों ने मारे हैं ऐसे तत्वों ने जो कि समाधान का हिस्सा नहीं थे, जो अफवाहों की वजह से ऐसे कहें कि भटक गए थे, मगर उनको भी हमने फिर कंट्रोल कर लिया है। कोई ईजा नहीं किसी को नहीं हुई है। बिल्कुल बिल्कुल FIR दाखिल होगी, अरेस्ट किया जाएगा और फुल कंट्रोल में सिचुएशन है।
Rajkot ના રૈયા રોડ ઉપર આવેલ કનૈયા ચોક ખાતે પણ જૂથ અથડામણ થઈ હતી અને આ ઘટનાને પગલે પોલીસ કાફલો પણ ત્યાં દોડી ગયો હતો અને મામલાને થાળે પાડ્યો અને કનૈયા ચોકનું નામ બદલવા તેમજ ત્યાં લગાવેલ મુસ્લિમ સમાજનું એક બેનર હટાવવા બાબતે બંને જૂથ આમને સામને આવી ગયા હતા. જોકે પોલીસની ગંભીરતાને કારણે મોટી ખુમાણી ટળી ગઈ હતી.